થઈ રહ્યો છે. જોઈ શકો છો જ્યાં ટમેટા એડ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે રંગીલા Rajkot ના આંગણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે કથા બેસેલી છે, જે સદભાવના વૃદ્ધાશ્રમમાં આશ્રમને લાભાર્થે છે, તો આ કથામાં જે આવતા ભાવિક ભક્તો શ્રોતાઓ જે કથા શ્રવણ કરવા માટે આવે છે, તો એની માટે જે રસોઈ કઈ રીતની બને છે રસોડામાં, તો એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આજમાં સૌથી પહેલાં મીઠાઈમાં જે પ્રસાદીમાં જે છે એ મોહનથાળ છે. તમે જોઈ શકો છો, આ બે અમારી પાસે ટ્રોલી તમને દેખાય છે ટ્રેક્ટરની, એ બે ટ્રોલીમાં મોહનથાળ ભરેલો છે, જે એક દિવસ આગું બનાવવામાં આવે છે, જેથી કરીને સ્ટોક કરીને રાખવામાં આવે છે. તો મિત્રો, હું તમને બતાવું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ ટ્રોલીમાં અત્યારે મોહનથાળનો અહીંયા સ્ટોક કરી નાખવામાં આવેલ છે, જે તમે જોઈ શકો છો. આ બે બે ટ્રોલીમાં મીઠાઈનો સ્ટોક કરવામાં આવેલો છે. તો મિત્રો, આજની પ્રસાદીમાં જે ગાંઠિયા છે એ ગાંઠિયા બની રહ્યા છે અને તમે જોઈ શકો છો, આ એનો લોટ પહેલા આવી રીતે બાંધવામાં આવે છે અને એની પછીની આગળની પ્રોસેસ થાય એ હું તમને બતાવું. પછી આ લોટ બાંધેલો હોય એ પછી મિત્રો આવી રીતે આની ગોટીઓ બનાવવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી રીતે આ મશીનમાં નાખવામાં આવે છે, લોટની ગોટીઓ કરેલી હોય છે એને. અને પછી તમે જોઈ શકો છો કેવા મસ્ત ગાંઠિયા પડી રહ્યા છે લાઈવ. તો મિત્રો, આજની પ્રસાદીમાં ગાંઠિયા છે, તમે જોઈ શકો છો, લાઈવ ગાંઠિયા બની રહ્યા છે અત્યારે ગરમા ગરમ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આવી રીતે પેલા લોટ બાંધેલો હોય છે ને, એના આવી રીતે ગોટા બનાવવામાં આવે છે અને પછી મશીનમાં નાખવામાં આવે છે. મશીન દ્વારા તમે જોઈ શકો છો કેવા લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. આજની પ્રસાદીમાં 20થી 25 હજાર લોકોના ગાંઠિયા બની રહ્યા છે. તો મિત્રો, તમે ગાંઠિયા જે ગરમા ગરમ પાકી જાય પછી આવી રીતે આ મોટા મોટી ચોકી છે એમાં સ્ટોક કરવામાં આવે છે, જે આજથી 20થી 25 હજાર લોકોની જે પ્રસાદી બનાવવાની છે, એટલે સ્ટોક તો કરવો જ પડે ને લાઈવ ગરમા ગરમ ચાલુ જ રહેવાના છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આવતીકાલના મોતીચૂરના લાડુ છે પ્રસાદીમાં, તો એની અગાઉથી તૈયારી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ મોતીચૂરના લાડુ બનાવવા માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આવી રીતે આને એમ જે લોટ બાંધેલો હોય છે એને તળવામાં આવે છે.
બાંધેલો છે એને તળવામાં આવે છે. આ ચોખા ઘીમાં આ તળવામાં આવે છે અને ત્યાર પછી આને છે ને મશીન દ્વારા ઝીણી ઝીણી ભૂકો બનાવવામાં આવે છે, જે હું તમને બતાવું મશીન. તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે મોતીચૂરના લાડુ બનાવવા માટેનો આ પેલા લોટ બાંધેલો છે. ત્યાર પછી એને તળવામાં આવે છે. તળીને પછી અહીંયા સ્ટોક કરવામાં આવે છે, જે ઘીમાં તળવામાં આવે છે. અને ત્યાર પછી આ જ્યારે ઠરી જાય પછી આ તમે મશીન જોઈ શકો છો, આ મશીનમાં એનું ગ્રાઇન્ડિંગ કરવામાં આવે છે અને ત્યાર પછી આમાંથી ઝીણો ભૂકો નીકળી જાય, પછીની પ્રોસેસ પછી ચાલુ કરવામાં આવે છે. તો મિત્રો, આજની પ્રસાદીમાં જે સબ્જી છે, શાક છે, જે દૂધી ચણાની દાળની જે સબ્જી છે એ તમે જોઈ શકો છો. અત્યારે દૂધી કટિંગ થઈ ગયેલી છે અને અત્યારે બફાઈ રહી છે અને દાળ પણ બફાઈ ગયેલી છે અને થોડીક જ વારમાં આમાં એડ કરવામાં આવશે. તો મિત્રો, આજની પ્રસાદીમાં જે દૂધી ચણાનું શાક છે તો એ ચણાની દાળ બફાઈ રહી છે. હાલમાં તમે જોઈ શકો છો અત્યારે બફાઈને કાઢવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. અત્યારે આજની જે શાકની તૈયારી બધી ચાલી રહી છે, અત્યારે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે ધોઈને બટાટામાં એડ કરવામાં આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આમાં તમામ મરી મસાલા એડ કરવામાં આવી રહ્યા છે. મરચું, હળદર, ધાણા જીરું બધું એડ કરી દેવામાં આવેલું છે. આ શાક બની રહ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે જે શાક બની રહ્યું છે તેની અંદર જે મરી મસાલા તેમજ સામેથી તમે જોઈ શકો છો કે બટેટા પણ નાખવાના એડ કરી રહ્યા છે.
તો મિત્રો, આ દૂધી દાળનું જે સબ્જી બની રહી છે એમાં થોડાક બટાટા પણ એડ કરવામાં આવે છે. બટાટા અને ટમેટાનું અલગ છે. અને આ તમે જોઈ શકો છો આ દાળ એડ કરવામાં આવે છે, જે દાળ અત્યારે હાલમાં લાવી નાખવામાં આવી છે, બફાઈ ગયેલી છે. અને હવે દાળને પણ આગળ થોડીક જ વારમાં આમાં એડ કરવામાં આવશે. મિત્રો, આ તમે જોઈ શકો છો અહીંયા ડુંગળી ફોલવામાં આવે છે, જે શાકમાં એડ કરવામાં આવે છે એની કટકી પછી કરવામાં આવે છે. પહેલાં અહીંયા ફોલવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. પછી આને ધોવામાં આવે છે, ધોઈ અને પછી એને મશીનમાં એડ કરી અને કટકી કરવામાં આવે છે. તો મિત્રો, હવે આ તમે જોઈ શકો છો અહીંથી ઉપરથી ડુંગળી એડ કરવામાં આવે છે, નીચે તમે જોઈ શકો છો એની કટકી થઈ જાય છે, શાકમાં એડ કરવામાં આવે છે. તો મિત્રો, જે આ બટાકા ટમેટાનું જે શાક બની રહ્યું છે, હવે તમે જોઈ શકો છો અહીંયા તેલ એડ કરવામાં આવે છે. કેટલા ડબ્બા તેલ એડ કરવાનું છે?
4.
તો મિત્રો, આ શાકમાં 4 ડબ્બા તેલ એડ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો.
સિંગતેલ.
સિંગ તેલ, એ પણ સિંગ તેલ જ થી.
જા.
મિત્રો, તમે જોઈ શકો છો આ બીજો ડબ્બો એડ કરવામાં આવે છે.
અને મિત્રો ત્રીજો ડબ્બો પણ એડ થઈ રહ્યો છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો 3 ડબ્બા તેલ આમાં જે સિંગતેલ, પ્યોર સિંગતેલ એડ કરી દેવામાં આવ્યું છે અને એક ડબ્બો સાલુમાં એડ કરવામાં આવે છે.
બટાકા ટમેટા
તો મિત્રો આ તમે જોઈ શકો છો જે બટાટા ટમેટાનું જે શાક બની રહ્યું છે, હવે એનો વઘાર થઈ રહ્યો છે. તો તેલ 3 ડબ્બા એડ કરવામાં આવેલો હતો અને હવે એનો વઘાર નાખવામાં આવે છે, જે તમે જોઈ શકો છો અત્યારે વઘાર બની રહ્યો છે. તો મિત્રો તમે જોઈ શકો છો હવે વઘાર પાકી ગયો છે અને હવે તમે જોઈ શકો છો ડુંગળી એડ કરવામાં આવી રહી છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો આ જે બટાટાની ટમેટાની જે સબ્જી બને છે એમાં લસણની ગ્રેવી એડ કરવામાં આવી રહી છે, જ્યાં મસાલા હવે એડ કરવામાં આવે છે, મરચાંની ગ્રેવી પણ એડ કરવામાં આવે છે. હવે મિત્રો તમે જોઈ શકો છો જ્યાં શાક બની રહ્યું છે એમાં હવે મરચું ને ધાણા જીરું અને હળદરને એડ કરી દેવામાં આવેલું છે. અને હવે આજે બધા મરી મસાલાને ગ્રેવીને એડ કરવામાં આવેલું છે. આ આદુની ગ્રેવી, ત્યાં ગ્રેવી બની ગઈ છે. જે આ બટાટાનું ટમેટાનું જે શાક બની રહ્યું છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો આ બટાટા એડ કરી રહ્યા છે. જે હવે તમે જોઈ શકો છો સામે ટોપ ભરેલો છે, એ બધા જ બટાટા એડ કરવામાં આવશે જે ધોઈ ધોઈ, અને સાથે પાણી પણ એડ કરવામાં આવી રહ્યું છે. મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે ધોઈ અને બટાટા બાઉલમાં ભરીને એડ કરવામાં આવે છે અને સાથે સાથે પાણી પણ એડ કરી રહ્યા છે. તો મિત્રો હવે આ જે આખો ટોપ બટાટાનો ભરેલો છે કટિંગ થયેલો, એ બધો જ આમાં એડ કરી દેવામાં આવશે અને પછી ટમેટા એડ કરવામાં આવશે. અને મિત્રો તમે જોઈ શકો છો આ જે ટમેટાની કટિંગ થઈ રહી છે, જે આ બટાટા ટમેટાનું શાક જે બની રહ્યું છે એની માટે તો આ ગ્રેવી મશીન છે, કટિંગ મશીન છે, જેમાં ટમેટા ધોવાઈ અને અહીં આવી રહ્યા છે અને ત્યાર પછી આ મશીનમાં એડ કરીને અહીંયા આવી રીતે કટકી કરવામાં આવે છે અને ત્યાર પછી એ સબ્જીમાં એડ કરવામાં આવશે, જે આજની બટાટા ટમેટાની સબ્જી છે.
તો મિત્રો, આ જે બટાટા ટમેટાનું શાક છે એમાં બટાટા એડ થઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. અને હવે થોડીક જ વારમાં આમાં ટમેટા પણ એડ કરવામાં આવશે. તો મિત્રો, આજની પ્રસાદીમાં જે બે સબ્જી છે એની સાથે રોટલી, તો તમે જોઈ શકો છો આ રોટલી અત્યારે અહીંયા હાલમાં બની રહી છે અને એની સૌથી પહેલાં પ્રોસેસ આ મશીન દ્વારા કરવામાં આવે છે. આમાં લોટ પાણી એડ કરી, લોટ પાણીને તેલ એડ કરી અને લોટ બાંધવામાં આવે છે. આ બે મશીન છે જે લોટ બાંધવાના મશીન છે. તો મિત્રો, અત્યારે લોટ તો બંધાઈ ગયેલો છે અને જે રોટલી બની રહી છે તમે જોઈ શકો છો આવી રીતે લોટ બંધાઈ જાય છે. અને આ મશીનમાં તમે જુઓ મિત્રો, આ મશીનમાં હાલમાં અત્યારે લોટ બંધાઈ ગયેલો છે. આમાંથી કાઢવામાં આવે છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો એની વાંહે જે પ્રોસેસ થાય હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે પહેલાં જે લોટ બંધાઈ જાય એટલે આવી રીતે ગુંડલા બનાવવામાં આવે છે અને ત્યાર પછી એને વણી અને પકાવવામાં આવે છે અને પછી સ્ટોક કરવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે જે ગુંડલા બની જાય પછી આવી રીતે રોટલી વણવામાં આવે છે, વણી અને પછી તવા ઉપર પકાવવામાં આવે છે. આવા કુલ 5 તવા ચાલી રહ્યા છે હાલમાં અત્યારે. આજમાં 20,000 થી 25,000 લોકોની જે રોટલી બનાવવામાં આવે છે એટલે સ્ટોક તો કરવામાં આવે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ મોટા ટોપમાં સ્ટોક કરવામાં આવે છે. ફોટો પડી ગયો. રોટલી પાકી જાય એને પછી તમે જોઈ શકો છો આવી રીતે ઘી લગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ઘીમાં રોટલી મસ્ત અહીંયા મુલાયમ રહે એટલા માટે ઘી લગાડવામાં આવે છે અને પછી ટોપમાં સ્ટોક કરવામાં આવે છે. જે તમે જોઈ શકો છો આ ટોપ અત્યારે આખો રોટલીથી સ્ટોક કરી દેવામાં આવેલો છે. જો આ ટોપ તમે જોઈ શકો છો આજે 4-5 તવા જે ચાલી રહ્યા છે, જે ગરમા ગરમ લાઈવ રોટલી બની રહી છે, સ્ટોક કરી રહ્યા છે. કેમ કે આજે 20,000 થી 25,000 લોકોની પ્રસાદી બનાવવાની છે એટલે સ્ટોકમાં તો રાખવામાં જ આવે છે. જે તમે જોઈ શકો છો આ રોટલીની પ્રોસેસ ચાલી રહી છે. આજની પ્રસાદીમાં જે દાળ ભાત છે એની દાળ બની રહી છે, જે તમે જોઈ શકો છો અત્યારમાં હાલમાં દાળ બની રહી છે. અને આ તમે જોઈ શકો છો ભેલી ગોળ એડ કરવામાં આવે છે જે દાળમાં. આ જે દાળનો ટોપ મોટો મૂકવામાં આવેલો છે એમાં 20,000 થી 25,000 લોકોની દાળ પાકી રહી છે અત્યારમાં તમે જોઈ શકો છો લાઈવ ગરમા ગરમ. તો મિત્રો, આ ભેલી ગોળ એડ કરી દેવામાં આવેલો છે અને હવે જે આંબલીની ચટણી પણ એડ કરવામાં આવશે, જેથી કરીને ખટાશ મસ્તીની પકડે.
બસ મશીન હલાવી નહીં બસ મશીન હલાવી નહીં.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે દાળ બની રહી છે એમાં દાળ જે આખી ગ્રેવી કરવા માટે દાળની ગ્રેવી જે આખી દાળ ન રહે એટલા માટે જે આ મશીનથી ગ્રાઇન્ડિંગ મશીન કહેવામાં આવે છે તેનાથી અત્યારે તમે જોઈ શકો છો આને દાળને ગ્રેવી બનાવી રહ્યા છે.
હા, કઈ નહીં. યાદ હે ના?
જ્યાં દાળ પાકી રહી છે અને ત્યાર પછી આમાં વઘાર એડ કરવામાં આવે છે.
એક રૂપિયા લાખ નહીં બસ.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો અહીંયા દાળ પાકી રહી છે, એનો વઘાર જે બનાવવામાં આવશે જે અહીંયા બની રહ્યો છે. અત્યારે તેલ એડ કરી દેવામાં આવેલું છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે આ મસાલા છે, જે મરી મસાલા જે દાળના વઘાર માટે દાળનો વઘાર થઈ રહ્યો છે. અને હવે આ દાળ પાકી ગયેલી છે, હવે એમાં એડ કરવામાં આવશે વઘાર. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આ વઘારમાં મરચું અને લોટ, હળદર, ધાણા જીરું એડ કરી દેવામાં આવેલું છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો દાળનો વઘાર બની ગયો છે અને હવે આ દાળમાં એડ કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો જે આજની 20,000 થી 25,000 લોકોની જે દાળ બની રહી છે. હું આવ્યો ને દાળ ભાતના તમે જોઈ શકો છો આ ભાત અત્યારે લાઈવ ગરમા ગરમ બની રહ્યા છે. આમાં તમે જોઈ શકો છો અત્યારે આ ફૂલ પાકી ગયેલા છે અને થોડીક જ વારમાં કાઢવામાં આવે છે મિત્રો. અને તમે જોઈ શકો છો આટલો સ્ટોક કરી નાખવામાં આવેલો છે, કેમ કે આજે 20,000 થી 25,000 લોકોની પ્રસાદી બને એટલે સ્ટોકમાં તો બધું રાખવું જ પડે, જેથી કરીને ચાલુમાં તો ગરમા ગરમ લાઈવ નીકળતું જ હોય, પણ આ સ્ટોક થઈ રહ્યો છે અત્યારે તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અત્યારે ભાત પાકી ગયા છે અને હવે તમે જોઈ શકો છો ભાત કાઢી રહ્યા છે અત્યારે લાઈવ ગરમા ગરમ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે રસોડા વિભાગમાં આવ્યા છીએ. રસોડા વિભાગમાં જે તન મનથી જે સેવા આપી રહ્યા એમની સાથે આપણે જોડાણેલા છીએ. તો આપણે એની પહેલી થોડુંક જાણશું કે તમે મને જણાવશો કે અહીંયા તમને જે સેવા કરવાનો મોકો મળ્યો એ બદલ તમે શું કહેવા માંગો છો?
પહેલાં તો અમે સદભાવના ટ્રસ્ટ પરિવારનો અમે ખૂબ જ આભાર માનીએ છીએ કે અમને આ મોકો એને સેવા કરવાનો આપ્યો છે. ભોજન એટલું બધું સરસ બને છે દાદાની દયાથી કે લોકો ખૂબ જ વખાણ કરે છે. તો આજે છે મોહનથાળ છે, ગાંઠિયા છે, દાળ ભાત શાક, રોટલી, સંભારો, છાશ, બોરિયા મરચા, ફૂલ ડીશ છે. આજનો અમારો ટાર્ગેટ છે 20,000 થી 25,000 માણસનો. અમારો ટાર્ગેટ 3 દિવસ પછીનો 50,000 માણસનો છે.
3 દિવસ પછી
બાપુની કથા છે અને બાપુની કથા હોય એટલે ભોજન વ્યવસ્થા પેલી હોય, બાપુનો આગ્રહ પેલો હોય, એટલે લોકો ખાવા માટે નથી આવતા અહીંયા, પણ પ્રસાદ રૂપી ભોજન ગ્રહણ કરવા માટે આવે છે.
પહેલી હોય, આ
પ્રસાદ લેવો છે આપણે,
ભજન સાથે ભોજન કરવા માટે આવે છે,
ભજન સાથે ભોજન કરવા આવે છે અને ભોજન લઈને ધન્યતા એ લોકો અનુભવે છે.
અનુભવે છે.
જય સિયારામ.
તો મિત્રો, આજના વિડીયોમાં જે તમને માહિતી બતાવી છે, જે વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા ચાલી રહી છે, જે સદભાવના વૃદ્ધાશ્રમને અર્પિત છે આ કથા, તો એમની આ રસોડા વિભાગની જે માહિતી હતી મેં તમને આજના દિવસની જણાવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.